નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. તલોદ સાબરકાંઠાથી. સાબરકાંઠાના તલોદ તાલુકાના મહિયલ જે બી ઉપાધ્યાય હાઈસ્કૂલ ખેલ મહાકુંભ ખોખો ચેમ્પિયન તાલુકા પ્રથમ નંબર પ્રાપ્ત કરેલ. સાબરકાંઠાના તલોદ તાલુકાના મહિયલ જે બી ઉપાધ્યાય હાઈસ્કૂલ તાલુકા કક્ષાની ખેલ મહાકુંભની ખોખો રમતની સ્પર્ધામાં મહિયલની જે બી ઉપાધ્યાય હાઈસ્કૂલ અંડર 14 બોયઝ અને અંડર 14 ગર્લ્સની ટીમે તાલુકાની તમામ ટીમોને માત આપીને ચેમ્પિયન બની શાળાનું ગૌરવ વધારેલ છે. ત્યારે શાળા પરિવાર અને ટ્રસ્ટી મંડળ બંને ટીમોને તથા તેમના કોચ નરસિંહભાઈ મેરજિયાને હૃદયથી અભિનંદન પાઠવે છે. વૈભવ પી શર્મા તથા તેમની ટીમ ખૂબ ખૂબ અભિનંદન. હવે આ તલોદ જેબી ઉપાધ્યાય હાઈસ્કૂલ બંને ટીમો સાબરકાંઠા જિલ્લા કક્ષાએ તાલુકાનું પ્રતિનિધિત્વ કરવા જશે. Reporter Paresh Sharma, SD news Gujarati, Talod, Sabarkantha.